टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર, તમે જોઈ રહ્યા છો newscapital. આજે એક ચોંકાવનારી હકીકત પર ચર્ચા કરીશું. અત્યાર સુધી આપણે માનતા આવ્યા કે આતંકવાદ ફક્ત ગરીબ વર્ગ, અભણ લોકો કે પૈસાની લાલચમાં ફસાયેલા લોકોનો ખેલ છે, પરંતુ હવે સમય બદલાયો છે. હવે આતંકના જાળમાં ભણેલા લોકો, ડોક્ટર, એન્જિનિયર, ટેક એક્સપર્ટ પણ ફસાઈ રહ્યા છે. તપાસોમાં સામે આવી રહ્યું છે કે કોલેજના ક્લાસરૂમ અને લેબોરેટરીમાં પણ કટ્ટર વિચારોનું બ્રેઇન વોશિંગ ચાલી રહ્યું છે. ત્યારે પ્રશ્ન એ છે કે શું આ નવો ટ્રેન્ડ છે કે આતંકવાદની આ નવું સ્વરૂપ? શું આધુનિક શિક્ષણ પણ હવે આતંકની વિચારધારાથી સુરક્ષિત નથી રહ્યું? અને શું આ આતંકની લેબ હવે આપણા સમાજમાં ઘૂસી ગઈ છે? આજે ચર્ચા કરીશું કે આતંકની આ કેમેસ્ટ્રી કઈ રીતે તૈયાર થાય છે, કોણ છે આના વૈજ્ઞાનિક, કોણ છે ગુનેગાર અને કેવી રીતે આપણા સમાજનું ભણતર પણ આતંકવાદના હથિયાર તરીકે વપરાઈ રહ્યું છે. ચાલો ચર્ચા કરીશું અને શરૂઆત કરીએ આ ચર્ચાની. આપણી સાથે આ ચર્ચાની અંદર અત્યારે જયંતિ આહિર, રક્ષા વિશેષજ્ઞ છે, તેઓ જોડાયા છે. સાથે કર્નલ અમૃતલાલ મકવાણા, રક્ષા વિશેષજ્ઞ આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે સર. સૌથી પહેલાં તો જયંતિ સર, આપને જ પૂછવા માંગીશ, આ મોડલ ચેન્જ થયું છે, આતંકવાદની પરિભાષા ક્યાંક હવે ચેન્જ થઈ રહી છે. પહેલાં આપણે વર્ષોથી જોતા આવ્યા, જેને રૂપિયાની જરૂરિયાત હતી, ગરીબ વર્ગનો હતો, જે ભણેલો નહોતો, એટલો બધો સક્ષમ નહોતો, તે લોકોને આતંકી પ્રવૃત્તિઓમાં ધકેલવામાં કામ કરવામાં આવતું, તે લોકોને ટાર્ગેટ કરવામાં આવતા, બ્રેન વોશ તેમનું થતું. પરંતુ હવે લેબોરેટરી હોય, ક્લાસરૂમ હોય, તેની અંદર પણ બ્રેન વોશિંગ કરવામાં આવી રહ્યું છે. કટ્ટરપંથી વિચારો ત્યાં આગળ પીરસવામાં આવી રહ્યા છે. એટલે આને હવે કઈ રીતે જોવું, આગળના સમયની અંદર કેટલું આ સુરક્ષિત, આપણે સુરક્ષાને લઈને અનેક ચેલેન્જીસ જોવા મળશે?
તમે જો, આતંકવાદ એ એક બુદ્ધિજીવી લોકોનું મગજમાંથી ઉત્પન્ન થતું એક ફળદ્રુપ વિચારશ્રેણી સાથેનું એક કાર્યાન્વિત ફળ છે. અને એ ફળ આપણે એવું માનતા હતા કે જરૂરિયાતમંદ લોકો, ગરીબ લોકો, એને સહેલાઈથી ટાર્ગેટ બનાવી શકાતા હતા, પણ હવે એવું નથી. હવે લોકોના વિચારો સાથે બુદ્ધિમત્તાનું જેમ સ્તર આગળ વધતું જાય છે, એમ એની સાથે ધર્માંધ લોકો, ધર્મને સાથે જે બુદ્ધિજીવી લોકો જે સંકળાતા જાય છે અને એનાથી જે આતંકવાદનો જે આખો વિસ્તાર, એનો ક્ષેત્રફળ એટલું બધું વિશાળ વધતું જાય છે અને એના કારણે આજે આપણે એ પીડા ભોગવી રહ્યા છીએ. આતંકવાદ ગરીબોમાં કે મધ્યમ વર્ગમાં કે અભણ લોકોની અંદર, જે અત્યાર સુધી આપણને લાગતું હતું કે આતંકવાદીઓ અને એમાં જેહાદી લોકો મોટા ભાગે આ જ હતા, પણ એ નીચેના હેન્ડલર તરીકે કામ કરતા હતા. અગાઉ પણ બુદ્ધિજીવી લોકો જ એને કમાન્ડ કરતા હતા અને હવે સ્કૂલોમાં, કોલેજોમાં અને જે રીતે આગળ વધતું જાય છે અને એમાં ભારતની જે શિક્ષણ નીતિ છે અને એમાં એક સૂત્રતા નથી, એના કારણે આ આતંકવાદીઓને શિક્ષણ ક્ષેત્રમાં, એજ્યુકેશન હબની અંદર, એની સ્કૂલોમાં, કોલેજોમાં, યુનિવર્સિટીમાં આ વ્યાપ ખૂબ વધતો જાય છે. અને એના વધવા પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક આપણી શિક્ષણની નીતિઓ પણ એમાં જવાબદાર છે. આપણે જે રીતે બેઝિક લઘુમતીને નામે જે છૂટછાટ આપીએ છીએ, જે રીતે એને કોઈ કંટ્રોલ કરવામાં નથી આવતું, શિક્ષણ નીતિની એક કમાન્ડ હોવી જોઈએ. આજે તમે ફરીદાબાદની અંદર એક અલગ યુનિવર્સિટી હોય અને એ આખું હબ બની જતું હોય આતંકનું, અને દિલ્હીની અંદર જે તમે જુઓ કે છેલ્લા ઘણા વર્ષથી 2011થી આવા મોટા કોઈ ઇવેન્ટ્સ નહોતા બન્યા, બોમ્બ બ્લાસ્ટના નહોતા થયા. 2021માં એક નાનું ચમકલું થયું ઇઝરાયલ એમ્બેસીની સામે અને એની અંદર કોઈ જાનહાનિ નહોતી થઈ. પણ આ વખતે જે રીતે જે પુલવામાની અંદર એ પુલવામાના જે આતંકી જે અત્યારે ત્યાંથી જનરેટ કરવામાં આવ્યું છે, ત્યાંના તારીખ એને એક કાર ત્યાંના ડોક્ટરને મોહમ્મદ ઉમર નબીને વેચી અને એ નબી પણ પોતે ડોક્ટર, અને આ ડોક્ટરોનું સેલ હમણાં આપણે 2 દિવસ પહેલા જ હૈદરાબાદથી 3 આતંકવાદીને પકડ્યા, એમાં એક ડોક્ટર હતા. એટલે આ જે બુદ્ધિજીવી લોકો હવે જે રીતે ઇન્વોલ્વ થાય છે એની પાછળનું જે તર્ક છે અને એમાં આપણી સામાજિક જે હિન્દુસ્તાનની જે થીમ છે એને હવે આપણે રાજકીય સાથે સામાજિક પણ એને કલ્ટિવેટ કરવી પડશે અને એ કલ્ટિવેટ કરશું તો જ આ આતંકના મૂળ સાથે સામાજિક જેમ નક્સલવાદને આપણે જડમૂળમાંથી નાબૂદ કરવા માટે નરેન્દ્ર મોદી સાહેબ અને અમિત શાહ સાહેબને જે શ્રેય આપી રહ્યા છે, એવી રીતે આ પણ સમાજની અંદર આ આતંકીઓનો એક નક્સલવાદ જ છે. એ પોતાની વિચારધારાને બીજા ઉપર થોપવા માટે જે આતંકનો માહોલ ઊભા કરી રહ્યા છે, આવા આતંકીને અત્યારની આપણી જે સિસ્ટમ છે, આપણી રાજકીય વિચાર શક્તિ જે છે અને એના કારણે આ આતંકને જે આપણા 20 કલાકની અંદર જે રીતે ટાર્ગેટ કરી અને એના જડના સુધી પહોંચી ગયા છીએ, એ ખરેખર આપણી સિસ્ટમને, આપણી ડિફેન્સના જે એક્સપર્ટોને છે, આપણી પોલીસ સિસ્ટમને, આઈબીને ધન્યવાદ આપવા પડે. પણ ધન્યવાદ આપતા પહેલા આ ક્યાંક કચાશ રહી ગઈ છે અને એ કચાશને કારણે જે નિર્દોષ લોકોનો ભોગ લેવામાં આવ્યો છે અને એ ભોગના કારણે આજે કોઈના ઘર ઉજળી ગયા છે, એ સાથે એક ભયનો માહોલ ઊભો થયો છે. આજે અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ એ પણ એક એડવાઇઝરી આપતા હોય કે હિન્દુસ્તાનમાં કોઈ ગીચ જગ્યાએ તમે જશો નહીં, બોર્ડરથી દૂર રહેશો. અને અમેરિકા આપણને સલાહ આપે છે કે અમે તમારી તપાસમાં સહયોગ આપવા માગીએ છીએ. એટલે આ જે દુશ્મનો છે, જે આઈએસઆઈ અને એના જે હેન્ડલરો છે, એ ભારતમાં ક્યાંક ને ક્યાંક આપણા જ લોકોને આપણી સામે ઊભા રાખી અને જે ઓપરેશન સિંદૂર વખતે જેણે એ કામ પહેલગામમાં કર્યું હતું, એની જગ્યાએ એક નવી સિસ્ટમ ડેવલપ કરી છે. અને નવી સિસ્ટમમાં પોતે એમ નથી કહી શકે એમ કે તમારા આતંકવાદી અમારે ત્યાં આવ્યા હતા. હવે તો આપણા જ ઘરના ખૂટેલ લોકો અને એ જ આપણી સાથે જે આ દગાખોરી સાથે કરી રહ્યા છે, એ બહુ ચિંતાનો વિષય છે. આના માટે આપણી જે ઓપરેશન સિંદૂરવાળી સિસ્ટમ અત્યારે આપણે એ પણ એડોપ્ટ નહીં કરી શકીએ. બેશક પાકિસ્તાનમાં એક ભયનો માહોલ ઊભો થઈ ગયો છે. ગઈકાલે ત્યાંના વડાપ્રધાને ત્રણેય સેનાના વડાઓને ભેગા કરી અને મિટિંગ બોલાવી અને એને પણ એક ડર ઊભો થયો કે ભારત કંઈક કરશે. આ એક ધાક તો આપણે બેશક ઊભી કરી છે, પણ એ ધાકને આ વખતે આપણે એને ફૂલ ફ્રૂટ કરી અને એને એક્શનમાં મૂકી શકવાની અત્યારની ઘડીમાં આપણને કોઈ શક્યતા દેખાતી નથી.
બિલકુલ. કર્નલ અમૃતલાલ મકવાણા સાહેબ આપણી સાથે જોડાયેલા છે. મકવાણા સાહેબ, જે રીતે અત્યારે આપણે જોયું અનેક તમામ ડૉક્ટરો છે, એન્જિનિયરો છે, કાં તો પછી IT expert છે, તમામ લોકો હવે આતંકી પ્રવૃત્તિમાં પ્રેરાઈ રહ્યા છે અને તેઓ લોકોનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે. આતંકવાદ જો આપણે એને બ્રેઇન ગેમ તરીકે લઈએ તો બ્રેઇન ગેમ તરીકે જો આને લેતા હોઈએ ત્યારે ફિઝિકલ વોરથી આ મેન્ટલ વોર તરફનું ટ્રાન્સફોર્મ કેટલું ચેલેન્જિંગ સાબિત થવાનું છે અને તેને હેન્ડલ કેવી રીતે કરી શકાય?
જે પ્રમાણે આપણે ટીવીના માધ્યમથી અને બીજા માધ્યમ દ્વારા જે ખ્યાલ આવ્યો કે અત્યારે જે પ્રમાણે દિલ્હીની અંદર મેટ્રો સ્ટેશન ગેટ નંબર 1 પાસે ગઈકાલે 6:52 જે i20 ગાડીની અંદર મોટો ધમાકો થયો અને જે ધમાકામાં લગભગ 13 જેટલા લોકોના મોત થયા છે અને એ ઉપરાંત 20 જેટલા લોકો ઘાયલ છે એની અંદર. તો આ બનાવને આપણે જોઈએ કે એક રીતે જોઈએ તો ઇમિડિયેટ જે એક્શન આપણે કહી શકાય કે જે બનાવ બનતાની સાથે જ વિધિન 10 મિનિટ્સની અંદર આપણી સુરક્ષા એજન્સીઓ ત્યાં પહોંચી જાય છે અને જે પ્રમાણે જે તપાસનો દોર છે અને એક તરફ જે પ્રમાણે સુરક્ષાના ઇન્સ્ટ્રક્શનો છે, જે રીતે પાસ કરવામાં આવે, જે રીતે એમ કહી શકાય કે આ જે સમય હતો 6:52 બનાવ બને અને 6 વાગ્યા સુધી તો ત્યાં સુરક્ષા એજન્સીઓ પહોંચી જાય અને એક્શનમાં આવી જાય અને લોકોને સુરક્ષિત સ્થાને પહોંચાડવામાં આવે, ફાયર બ્રિગેડને બોલાવવામાં આવે, તો આ એક ભારતનું નવું સ્વરૂપ છે. અને જે પ્રમાણે આ ડીપ સ્ટેટ દ્વારા, આપણે તો ડીપ સ્ટેટ જ કહીશું કે આજે ભારત જે પ્રમાણે આર્થિક રીતે સદ્ધર બનતો જાય છે, ભારત જે પ્રમાણે દુનિયાના દેશોની સાથીની હરોળમાં એટલે કે ત્રીજી પાયદાન સુધી પહોંચી જાય, તો આપણા જે દેશો છે, અમેરિકા જેવા દેશોને આ ગમતું નથી. તો કદાચ આપણે કહી શકીએ કે ડીપ સ્ટેટ દ્વારા ભારતને અસ્થિર કરવાના તમામ જગ્યાએથી બધા પ્રયાસો થઈ રહ્યા છે. એમાં અમેરિકા હોય, અઝરબૈજાન હોય, સાઉદી હોય, તુર્કી હોય કે પછી બીજા રાષ્ટ્રો ભારતને નીચે દેખાડવા માટે, ભારતને અસ્થિર કરવા માટે કે આજે મજબૂત નેતૃત્વ કે છેલ્લા 11 વર્ષથી ભારતની જે સત્તાઓ એક મજબૂત વ્યક્તિના હાથમાં હોય અને જે પ્રમાણે આખા દેશને જે ચલાવી રહ્યા છે, અને આજે જે પ્રમાણે એમ કહી શકાય કે 24 કલાક પહેલા આ જે બ્લાસ્ટ થયો છે એના તાર પણ શોધી લેવામાં આવે તો ખરેખર આપણે આપણી જે સુરક્ષા એજન્સીઓ છે એ અભિનંદનને પાત્ર છે કે આપણી એજન્સીઓ એટલી ત્વરિત ગતિથી કાર્ય કરી રહી છે. અને સાથે સાથે આખા ભારતના જે અમુક જે રાજ્યો છે, મહારાષ્ટ્ર છે, gujarat છે, હરિયાણા છે, ઉત્તરાખંડ છે, એ તમામ રાજ્યોને, ઉત્તર પ્રદેશ છે, તમામ રાજ્યોને એલર્ટ કરી દેવામાં આવે કે એરપોર્ટ હોય, રેલવે સ્ટેશન હોય, બસ અડ્ડા હોય કે ભીડભાડવાળા તમામ એરિયાઓનું કોર્ડન અને સર્ચ ઓપરેશન કરવામાં આવે, જેથી કરીને એના તાર તાત્કાલિક રૂપે મળી જાય. જે પ્રમાણે આજે સફેદ કોટની અંદર આપણે કલ્પના ના કરી શકીએ, એક સામાન્ય માણસ જેવા બની અને તમારી સામે આવે, જે તમે એને ઓળખી પણ ના શકતા હોય, પણ ખરેખર આપણે એટલું કહી શકાય કે 15 કે 20 કિલોમીટર દૂર ગાઝિયાબાદથી કે દિલ્હીથી જે અલ ફલા નામની યુનિવર્સિટી હોય અને એ યુનિવર્સિટીમાંથી આ લોકો એક આતંકનું ષડયંત્ર રચી રહ્યા હોય અને એમાંથી એના તાર જમ્મુ કાશ્મીર સુધી પહોંચતા હોય, અને એમાં જે આપણે કહી શકાય ઉમર નબી છે કે પછી શાહિદ જે લેડી ડોક્ટર છે અને બીજા જે ડોક્ટરોના તાર મળી આવ્યા છે, તો એનાથી આપણે જરૂર કહી શકીએ કે આ એક સુસાઇડલ એટેક છે. પ્રારંભિક તપાસમાં એમ કહી શકાય કે સુસાઇડલ એટેક હોવો જોઈએ કે એમોનિયા નાઇટ્રેટ જે આ ફલા યુનિવર્સિટીના એક જે ડોક્ટર છે જે ભાડે મકાનમાં રહે અને એ ભાડે મકાનની જ્યારે સર્ચ એન્ડ ઓપરેશન કરવામાં આવ્યું તો 300 કિલો જેટલું એમોનિયમ નાઇટ્રેટ ત્યાંથી મળી આવે. અને એ જ આજે જે આપણી એજન્સી તપાસ કરી રહી છે, જે ફોરેન્સિક જે લેબ છે, ફોરેન્સિક સાયન્સ લેબ, એ લેબમાં આપણું આ બ્લાસ્ટની અંદર કયા પ્રકારનું જે કેમિકલ વાપરવામાં આવ્યું છે, કઈ એની ટ્રિગર મિકેનિઝમ વાપરવામાં આવ્યું છે, એની તપાસ એમની પાસે સોંપવામાં આવે છે. પ્રારંભિક રીતે કહી શકાય કે આ જે બ્લાસ્ટ થયો છે એ એમોનિયમ નાઇટ્રેટ જે છે એ સેમ એમોનિયમ નાઇટ્રેટ જે પેલા મકાનમાંથી 300 કિલો પકડવામાં આવ્યું છે એ છે, અને જે આ i20 ગાડીમાં જે બ્લાસ્ટ થયો છે એ ગાડી લગભગ 4 થી 5 વ્યક્તિના નામની ટ્રાન્સફર થઈ ચૂકી છે. તો આપણે કહી શકીએ પણ આરસી બુકમાં ટ્રાન્સફર નથી થઈ, તો એની પાછળનું કારણ એ જ હોઈ શકે કે આ ગાડી કોઈ પણ ચોરીની ગાડી હોવી જોઈએ અને એ ગાડી જે છે એ આ સફેદ કોટધારી જે ડોક્ટરો છે એનો ઉપયોગ કરી અને આ બ્લાસ્ટને અંજામ આપ્યો હોય એવું માની શકાય.
બિલકુલ
કારણ કે જ્યાં સુધી તપાસનો દોર અત્યારે આપણી ઇન્ટેલિજન્સ બ્યુરો જે ચલાવી રહ્યા છે, એનઆઈએ એજન્સી ચલાવી રહી છે, એસપીજી ચલાવી રહી છે, લોકલ જે પોલીસ છે યાની એ ચલાવી રહી છે, તો જ્યાં સુધી એનો નિચોડ કાઢી અને એના તાર જ્યાં સુધી નહીં પહોંચે ત્યાં સુધી હજુ સુધી આપણે એમ નહીં કહી શકીએ કે જૈશે મોહમ્મદ દ્વારા આ બ્લાસ્ટ કરાવવામાં આવેલો છે અથવા તો કઈ ઉગ્રવાદી એજન્સી દ્વારા આ કરવામાં આવેલો છે. તો જે પ્રમાણે આજે સફેદ પોશ, એમાં ડોક્ટર હોય, એન્જિનિયર હોય, એડવોકેટ હોય કે બીજા જે લોકો છે એ લોકોના ધર્માંધતા રીતે જે પ્રમાણે એના માઇન્ડ વોશ કરવામાં આવી રહ્યા છે, જેના પ્રકારે આ જાતના કૃત્યો કરવા માટે આજનો યુવા વર્ગ તૈયાર થઈ જાય અને કેટલાય નિર્દોષ લોકોના મોત થાય, તો ખરેખર આ એક ગંભીર પ્રશ્ન ભારત માટે કહી શકાય કે હવે આખા ભારતમાં ઓલ આઉટ ઓપરેશન કરવું જોઈએ. જે તે જગ્યાએ આવી યુનિવર્સિટીઓ હોય એની ડિટેલમાં તપાસ થવી જોઈએ.
બિલકુલ બિલકુલ
મોટા ભાગના જે લોકો ભારતની અંદર ગેરકાયદેસર રીતે વસવાટ કરતા હોય એ લોકો ઉપર કડક જાપ્તો કરવો જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં બનનારી આવી ઘટનાઓને આપ રોકી શકશો.
બિલકુલ, એટલે તમામ લોકોની અત્યારે હવે તપાસ એટલી જ થવી જોઈએ, કારણ કે જેટલા પણ બહારથી માઇગ્રેટ થઈને આવ્યા હોય તેમની પણ તપાસ એટલી જરૂરી થઈ છે. જયંતિ સર, આપને પણ એ પૂછવા માંગીશ, પહેલાં જે એજન્સીઓ છે આપણી સુરક્ષા એજન્સી હોય, ઇન્ટેલિજન્સ એજન્સી હોય, તે તમામ લોકો પહેલાં મદ્રેસાને ટાર્ગેટ કરતા હતા, મદ્રેસામાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવતું, પરંતુ હવે આતંક છે તે આતંકની જે વિચારધારા છે તે હવે ફેલાઈ રહી છે આવા સ્કૂલો, કોલેજોની અંદર અને સાથે આવી રીતના રિસર્ચ સેન્ટરોમાં. તો આ કેટલું ઘાતક છે, કારણ કે હવે જે એજન્સી છે તેમનું કામ હવે બમણું થઈ જશે, કારણ કે હવે તો મદ્રેસાની સાથે સાથે આવી એવી તમામ સંસ્થાઓમાં પણ ધ્યાન આપવું પડશે કે જ્યાં આગળ ડૉક્ટર, એન્જિનિયર થતા આવ્યા છે.
તમે પહેલાં તો મદ્રેસાઓ હતી અને તમે જો સૌરાષ્ટ્રના જે દરિયા કિનારે, એમાં દક્ષિણ ગુજરાતથી લઈ અને ઓખા સુધી ત્યાં લગભગ 400 જેવી મદ્રેસાઓ, અને એમાં ક્યાંય કોઈ સ્ટ્રેન્થ હતી કે નહોતી, સરકારી જે સિસ્ટમથી એને સહાયો મળતી હતી એની ઉપર gujarat સરકારે જે રીતે સ્ટ્રિક્ટલી એક્શન લીધા અને એમાં જે સિલેબસને આ તે કંટ્રોલ કર્યા, એનાથી મદ્રેસાઓમાં ઘણો કંટ્રોલ થયો. પણ અહીંયા તો યુનિવર્સિટી સુધી તમે વિચારો કે મદ્રેસા કે એના જે નાના નાના બાળ મંદિરોથી લઈને યુનિવર્સિટી સુધી જો આ લઘુમતીઓને બિંદાસ એની ઉપર કંટ્રોલ કરવામાં ના આવે તો એનું શું પરિણામ હોઈ શકે એ આપણે જોયું. હવે જમ્મુ કાશ્મીરની અંદર 2017ની અંદર જે ડૉક્ટર થયેલા મોહમ્મદ ઉમર જે નબી અને એના ડૉક્ટર મિત્ર સજાદ, એ સાથે ગઈકાલે પરમ દિવસે બે ડૉક્ટરોને એના એરેસ્ટ સાથે 8 આતંકવાદીઓને 2900 વિસ્ફોટક સામગ્રી સાથે એરેસ્ટ કરવામાં આવ્યા. અને એ જે એને આપણી એજન્સીઓને 20 કલાક મળ્યા, એ 20 કલાકની અંદર કદાચ મોહમ્મદ ઉમર નબી, એમાં જે કાશ્મીરના પૂર્વ ડીજીપી છે, અને વૈદ સાહેબે એવું કીધું કે આ નબી કાં ગભરાઈ ગયો હોય એરેસ્ટ થવાથી અને એને કારણે એ પોતે આત્મઘાતી એણે બોમ્બ વિસ્ફોટ કરી અને આ એક મોટો આતંક ઊભો કર્યો હોય, એ જૈશેનું મોડ્યુલ હોઈ શકે. આવું પૂર્વ ડીજીપી કાશ્મીરના વૈદ જે એસપી વૈદ સાહેબે એનું પોતાનું મંતવ્ય રજૂ કર્યું છે. એ સાથે તમે વિચારો કે આ આપણે હૈદરાબાદથી પણ આ જ સિસ્ટમ ઉપર આપણે 3 આતંકવાદીને ગુજરાતની એટીએસે પકડ્યા છે. આ સિસ્ટમ હિન્દુસ્તાનની અંદર જે કંઈ ચારે બાજુ ફેલાયેલા છે આતંકવાદીઓ અને જે સ્લીપર સેલ એના જે કામ કરી રહ્યા છે, કદાચ આપણી સિસ્ટમ, આપણી એજન્સીઓ, આપણું જે જાસૂસી તંત્ર છે આને કવર કરવા માટે બહુ મોટા વ્યાપની અંદર એને જે લિમિટેડ સાધનો સાથે કામ કરી રહ્યા છે એનો વ્યાપ વધારવો પડે, કારણ કે આતંકવાદ દિવસે દિવસે વધતો જાય છે. લોકોની જે ફ્રી જે લાઈફ સ્ટાઇલ છે, તમે ગીચ વિસ્તારોથી દૂર રહેવાનું કે મંદિરો મસ્જિદોથી દૂર રહેવાનું, તમે કેટલા સમય સુધી એને રોકી શકશો? કે હિન્દુસ્તાન પોતે એક ઉત્સવ પ્રિય દેશ છે, અહીંયા વારંવાર ભીડ એકઠી થતી હોય, ઉત્સવો ઉજવાતા હોય, ધાર્મિક તહેવારો આવતા હોય, એટલે આવા માહોલની અંદર આપણી જે સિસ્ટમ કામ કરી રહી છે, આપણી જે police, paramilitary forces, CRP, SRP જે રીતે આગળ વધી રહ્યા છે અને આને કંટ્રોલ કરવાના ટાચા સાધનોમાં જે મહેનત કરી રહ્યા છે, એને હોમ ડિપાર્ટમેન્ટે ક્યાંક ફ્રી હેન્ડ એને કંઈક સત્તાઓ આપવી પડશે.
એટલે એ સત્તાઓ, હું એવું નથી કહેવા માંગતો કે માણસની સ્વતંત્રતા, એની વાણી સ્વતંત્રતા સાથે અને આઝાદીના હકો ઉપર અંકુશ આવે, પણ આવા આતંકીઓને ઉપર ડર ઊભો થાય એવી કંઈક તો સત્તા એની પાસે હોવી જ જોઈએ. અને એ નહીં હોય તો નથી તમે આ આતંકને રોકી શકવાના અને નથી એના જે ઘાતક પરિણામો આવે છે એનાથી દૂર તમે થઈ શકવાના. આજે ભારત સરકાર અને એને જે એનઆઈને જે આ તપાસ સોંપવામાં આવી અને સોંપવાની સાથે એને જે 11 કલાકનો ટ્રેક, આ જે i20 છે એ એક વર્ષની અંદર 7 વખત વેચાણી છે. છેલ્લે જે આ તનવીર કરીને જે છે એની પાસેથી આ મોહમ્મદ ઉમર નબીયા ખરીદેલી હતી અને એના આખા ટ્રેકની અંદર 11 કલાકના કે ફરીદાબાદની એશિયન હોસ્પિટલથી લઈ અને લાલ કિલ્લાના જે પાર્કિંગ ઝોનમાં એના પાર્ક કરી ત્યાં સુધીના એના સીસીટીવી ફૂટેજ પણ અવેલેબલ થયા છે. એ ગાડીમાં માસ્ક લગાવીને ફરતો હતો, એ પણ આપણી એજન્સીઓ પકડી લીધી છે. અને આ બધુંય આ બનાવ બન્યા પછીની કાર્યવાહી છે, પણ આ બનાવ ના બને એના માટે જે 20 કલાક પહેલા ફરીદાબાદમાંથી 2900 કિલો વિસ્ફોટક પકડેલા એની સાથે જો સઘન તપાસ કરી હોત અને વાઇડ એંગલ સાથે લીધા હોત અને એ હતું જ આ એની સાથે સંકળાયેલો ઉમર નબી, ડોક્ટર ઉમર નબી, તો એને પણ જો ટ્રેપ કરી લેવામાં આવ્યો હોત તો આવડો મોટો આજે ઘાતક વિસ્ફોટ થયો અને હિન્દુસ્તાનની છબી આંતરરાષ્ટ્રીય જે આપણે આતંકને નથી રોકી શકતા અને ઘણા એના કારણે જે ખરડાય એ ખરડાવાથી આપણે બચી શક્યા હોત.
બિલકુલ.
છતાં પણ આપણે આપણી મર્યાદા છે, આપણા સ્લીપર સેલ, આપણા લોકો જો એની સાથે સંકળાય અને જે દુશ્મનોના હાથ મજબૂત કરી રહ્યા છે એને રોકવા એ આપણી ફરજ છે. અત્યારે પાકિસ્તાન પણ આ એક તમાશો જોઈ રહ્યું છે, બીજા જે આપણા વિરોધી વિદેશી તત્વો છે એને પણ મજા આવી રહી છે અને છતાં પણ આપણે આપણી મજબૂતી સાથે આગળ વધી રહ્યા છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આખી રાત આ જ બનાવ ઉપર ટાર્ગેટ કર્યા અને છતાં સમસ્ત વિશ્વને એક સંદેશ આપવા માટે કે અમે આને કંટ્રોલ કરી શકીએ એમ છીએ, અમારી એજન્સીઓ સક્ષમ છે અને અમારા રૂટીન જે વ્યવહારો છે, રૂટીન જે પ્રોગ્રામ છે, ભૂતાનનો પ્રવાસ, એ અમે આને કારણે નથી રોકતા. અમે હોઈએ કે ના હોય પણ આ સિસ્ટમ આજે આ દુશ્મનો છે એને અમે જડમૂળમાંથી ઉખેડી નાખશું એવું એણે વિદેશની ધરતી ઉપરથી પોતાનું મંતવ્ય આપી અને દેશના લોકોને એક ભરોસો, એક એને જાતને પ્રોત્સાહન આપવાની કોશિશ કરી છે.
બિલકુલ, એજન્સીઓ સક્ષમ તો છે ને, એટલે જ જયંતિભાઈ આપે પણ ખૂબ જ સરસ કીધું છે કે અત્યારે તમામ જે પ્રવૃત્તિ છે તે પણ ઝડપી કરવામાં આવી છે, પરંતુ કેટલાક બદલાવની જરૂર છે. મકવાણા સાહેબ જોડાયા છે. મકવાણા સાહેબ, આપને પણ એ પૂછવું છે મારે કે જે ટ્રેન્ડ બદલાઈ રહ્યો છે, આતંકી હુમલાઓના, આતંકી પ્રવૃત્તિઓનો ટ્રેન્ડ જોવા મળ્યો બદલાતો, પરંતુ આ સમય દરમિયાન જે ઇન્ટેલિજન્સ એજન્સી છે, ઇન્ટેલિજન્સ પોલિસીની અંદર ક્યાંક બદલાવ લાવવાની હવે જરૂર પડી છે કે કેમ?
જો સમય સમય અંતરે આ બધા બદલાવો થતા રહેવાના છે અને જ્યારે બી કોઈ એજન્સી અગર પ્રોપર તરીકેથી કામ ન કરતી હોય તો એ કેન્દ્ર સરકારનું કામ છે કઈ એજન્સીને બદલવી કે કઈ એજન્સીને ના બદલવી. આજે આપણે તપન ડેકા, જે ઇન્ટેલિજન્સના ડાયરેક્ટર તપનદાસ ડેકા જે છે એ જુલાઈ 2021થી એમના ડાયરેક્ટર છે અને એનું સારું કાર્ય કરી રહ્યા છે. પણ આજે જે પ્રમાણે મોડસ ઓપરેન્ડી બદલાઈ રહી છે કે એક સામાન્ય વ્યક્તિ તરીકે તમારી સાથે આવે અને વ્યવહાર કરે અને આખું જે નેટવર્ક છે એ કાશ્મીર સુધી એના તાર ખુલે, તો આમાં ક્યાંક ને ક્યાંક થોડી ઘણી કદાચ એવી કોઈ કચાશ રહી ગઈ હોય તો એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આપણે it is too early to say anything about the intelligence agency is not working properly. They are doing. પણ ભારત દેશ એટલો વિશાળ છે, ભારત દેશની અંદર 140 કરોડ જનતા છે, એક એક વ્યક્તિને તો ઇન્ટેલિજન્સ એજન્સી પૂછવા જવાની નથી. એની રીતે એના પ્રયાસો ચાલુ છે. પણ હવે સમય એ પાકી ગયો છે કે ભારતના પ્રત્યેક નાગરિક, ગુજરાતના પ્રત્યેક નાગરિકની ફરજમાં આવે છે કે હવે આંખો ખુલ્લી રાખવાની છે કે મારી સોસાયટીની અંદર કયો વ્યક્તિ નવો પસાર થઈ રહ્યો છે. મારી સોસાયટીમાં 11 મકાનો છે તો એમાં આ નવા વ્યક્તિને મેં જોયો નથી તો આ કેમ આવ્યો છે? એ જ્યાં સુધી તમે એની પૂછપરછ નહીં કરો એક નાગરિક તરીકે, ત્યાં સુધી આવા ને આવા ભવિષ્યમાં બનાવો બનતા રહેશે. અને આગળ એક નાની એવી તુચ્છ લાલસાથી ઘણી વખત આપણે ભાડે મકાન જે આપતા હોય છે એમાં પણ કોઈ જાંચ પડતાલ વધુ પડતી કરતા નથી. 5,000ની જગ્યાએ 10,000 આપી દે છે, પણ એની પાછળનો આશય આપણા જે ઓનર્સ છે એ નથી સમજી શકતા. એટલે જ્યાં સુધી આમાં ડિટેલમાં પોલીસે જાહેરનામું બહાર પાડેલું છે પણ અમલવારી થતી નથી, જેના કારણે વારંવાર આવા બનાવો બને છે. નહીં તો આવા ડોક્ટર ઉમરને કોઈ ભાડે મકાન આપે ને ત્યાંથી 300 કિલો જેટલું આ એમોનિયમ નાઇટ્રેટ બરામદ કરવામાં આવે તો આ બી એની પાછળનું કારણ એ ઓનર જ હોઈ શકે છે કે નાની એવી લાલચને કારણે એને કોઈ પણ તપાસ કર્યા વગર આટલું બધું રિસ્ક લઈ લીધું, જે રિસ્કના કારણે આટલું બધો મોટો બનાવ બની શકે. તો ખરેખર હવે આપણે દરેકે દરેક નાગરિકોએ, કારણ કે ભારત દેશ એટલો વિશાળ છે, આપણી સેના જો એક એક કિલોમીટર પર ગોઠવવામાં આવે તો પણ ઓછા પડે, જેથી કરીને જેટલી આપણી સુરક્ષા એજન્સીઓ છે એમાં દરેકે દરેક નાગરિકે સપોર્ટ કરવાનો છે. એની ઓફિસમાં કોઈ એવું નવું થઈ રહ્યું હોય તો આંખો ખુલ્લી રાખે અને તપાસ કરે કે ભાઈ આ નવી વ્યક્તિ કોણ આવી છે.
તો આ રીતે કરવાથી કદાચ ભવિષ્યમાં થનારા જે નવા મોડસ ઓપરેન્ડી છે અને આપણે આંખ રાખવી પડે છે, ઇન્ટરનેટ ઇઝરાયલમાં શું થઈ રહ્યું છે, યુક્રેનમાં શું થઈ રહ્યું છે, કેવા મોડસ ઓપરેન્ડી દ્વારા બધું કાર્ય. તો આમાંથી આપણે એક શીખ લેવાની છે કે ભવિષ્યમાં કઈ રીતે થઈ શકે છે, જેથી કરીને ભવિષ્યમાં થનારા કોઈ પણ જે અનિચ્છનીય બનાવ છે એને તમે રોકી શકશો.
બિલકુલ બિલકુલ. અને આજે એક સંતનું મેં ભાષણ પણ સાંભળ્યું હતું કે જે ભણેલા વ્યક્તિ હોય છે તે વધુ ઘાતક હોય છે અભણ કરતા, અને એવો એક કિસ્સો પણ સામે આવ્યો હતો. પરંતુ અત્યારે જયંતિ સર, આપને એક ટૂંકમાં એવું પૂછવા માંગીશ કે જે રીતે જે જરૂરિયાત લોકો જરૂરિયાતમંદને પહેલાં ટાર્ગેટ કરવામાં આવતા હતા, તેમને એક સુસાઇડ બોમ્બ બનાવીને લોકો વચ્ચે ધકેલવામાં આવતા હતા, પરંતુ હવે આ જે વિચારધારા છે તેમની, જે કટ્ટરપંથી આ વિચારધારા હવે સ્કૂલોમાં, કોલેજોમાં અને શિક્ષિત વર્ગોમાં પહોંચી રહી છે, તે શું અટકશે ખરી? તેને અટકાવવા માટે શું પગલાં લઈ શકાય? ટૂંકમાં એક મિનિટમાં આપનો જવાબ.
તમે જુઓ, એક ચોક્કસ વર્ગ આજે આતંકવાદનો માહોલ ઊભો થાય છે, કોઈ એક ધર્મની પૂરતો સીમિત હોય એવું અત્યારે તો આપણને ભારતમાં દેખાઈ આવે છે. એટલે તમારે ચોક્કસ વિસ્તારોને ટાર્ગેટ કરવા પડે, ચોક્કસ સંસ્થાઓને પણ ધ્યાનમાં લેવી પડે અને એને એમાં કેવી રીતે રાષ્ટ્રવાદને ડેવલપ કરવો અને રાષ્ટ્ર પ્રત્યેની વફાદારી અને એના હકો અને અધિકારો અને જવાબદારીઓ એ માટેનું શિક્ષણની જે આખી સિસ્ટમ આપણી છે, જે એજ્યુકેશન પોલિસી, અને એને ડેવલપ કરી અને લોકો, આ લોકોને તમે મકાન ભાડે કોણ આપે છે, કયા વિસ્તારમાં આપે છે અને કોના માટે આપે છે, એ પૈસા માટે આપતા નથી. ઘણી વખત તો એને ફ્રી ઓફ કોસ્ટ આપતા હોય છે, કાં તો એને સ્લીપર સેલો મદદ કરતા હોય છે. તો એમાં આપણે ઊંડું ઉતરવું પડશે.
બિલકુલ
હું ને તમે ક્યાંય મકાન એવી રીતે આપવાના નથી, આપશું નહીં, અને આપણો એ વિચાર પણ નથી. તો આ ચોક્કસ વિસ્તારોને એને પણ કોર્ડન કરવા પડે, એમાં વોચ ગોઠવવી પડે અને એમાં આપણા બાતમીદારો, પોલીસના બાતમીદારો દરેક વર્ગની અંદર, દરેક ધર્મની અંદર એટલા સક્ષમ છે આપણી ઇન્ટેલિજન્સના, રોના, અને આ જે બોમ્બ બ્લાસ્ટ આજે કરવાવાળા છે એની સાથે પણ એ હોય છે અને આપણા માણસો એની સાથે ઇનપુટ પણ આપણને મળતા હોય છે. પણ એની ઉપર પણ ઘણી વખત એ આપણે થોડું ધ્યાન આપવું પડશે.
બિલકુલ
એજન્સીઓ કોઈ પણ શિથિલ નથી, સક્ષમ છે અને સક્ષમ છે એટલે આપણે સલામત છીએ.
બિલકુલ બિલકુલ. જયંતિ સર અને મકવાણા સર, આ બંને આ ચર્ચામાં ભાગ લીધો, જોડાયા તે બદલ આપનો આભાર. તો આ આતંકની લેબનો ખતરનાક ટ્રેન્ડ હવે એ સ્પષ્ટ થયો છે. જ્યાં લેબમાં રિસર્ચ થવું જોઈએ ત્યાં હવે વિચારોનું બ્રેન વોશ થઈ રહ્યું છે. જ્યારે પુસ્તક જ્ઞાન આપે છે ત્યાં હવે ઝેર ભેરવાતું દેખાઈ રહ્યું છે અને ભણેલા લોકો જેઓને સમાજની સેવા કરવી જોઈએ તેઓ જો આતંકના માર્ગે જાય તો એ ફક્ત કાયદાની નહીં, માનવતાની પણ હાર છે. આ લેબનો કેમિકલ ફોર્મ્યુલા તોડવો પડશે, નહીં તો કાલે આતંકની નવી પેઢી લેબના બેચ પરથી જ જન્મશે. હાલ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. વધુ મહત્વના અપડેટ માટે ન્યૂઝ કેપિટલને સોશિયલ મીડિયાના તમામ પ્લેટફોર્મ પર ફોલો કરી શકો છો. મને આપશો રજા, નમસ્કાર.